ખંડોળી જલારામ મંદિરે જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય મહોત્સવ ઉજવાયો. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ખંડોળી ગામ સ્થિત જલારામ મંદિરે જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે મંગળા આરતી અને ધ્વજવિધિની કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ભક્તોની ઉપસ્થિતિમાં કીર્તન, ભજન અને જલારામ બાપાના જીવન દર્શનનો કાર્યક્રમ યોજાયો. મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી બાપાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મંદિર પરિસર ભક્તિભાવના રંગે રંગાયું હતું. પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, તેથી દર્શન કરવા આવેલા તમામ ભક્તોએ પ્રસાદ લીધો અને મંદિરની બહાર મેળો જામ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને ભક્તોએ મેળાની પણ મજા માણી હતી. આ પ્રસંગે ગામના આગેવાન, ટ્રસ્ટ સભ્યો તેમજ ભક્તોએ ભવ્ય વ્યવસ્થા કરી હતી. સાથે સાથે કાલોલ પોલીસ વિભાગ પણ સાથ સહકાર આપ્યો હતો અને આયોજનને સુંદર રીતે પૂર્ણાહુતિ કરવામાં આવ્યો હતો. Reporter Kishansinh Chauhan, BN news Gujarati, Panchmahal.
અમારે અહીંયા 2થી 3 કરોડ આદમી જમે છે અને આપણે દર વખતે અમે આયોજન કરીએ છીએ અને દરરોજનું અમારું અન્નક્ષેત્ર ચાલે છે, રામરોટી ચાલે છે અને લોકો પાવાગઢના સંઘવાળા બી આવે છે અને એ બી જમે છે. બધું જમી કરીને બધા રહે છે અને શાંતિથી ખાઈ પીને અને દર્શન છે પાછા જાય છે. જય મા કાળી, જય જલારામ.
કેટલા ગામોનું પબ્લિક અહીંયા આવે છે?
હે?
કેટલા ગામોનું પબ્લિક અહીંયા આવે છે?
પબ્લિક અહીંયા આવે, પબ્લિકનું કોઈ સારો નહીં. 2000 બી આવે, 3000 બી આવે, એવું પબ્લિક આવે છે અહીંયા. બરાબર. જય જય જલારામ.